ચડીને આવ્યો તો લાગે ને મેપમાં જોતા હોય એવું. નાળિયેરી કરતા આનું ઝાડવું ઊંચું હોય છે, કાંઈ ઘટે નહીં એવા ફૂલાણા છે જો. અરે પણ વાહ ભાઈ વાહ. તો હાલો મિત્રો, તો જો આવી ગયા છે હવે ખલેલા ખાવા વાળીએ. તો આને ખલેલા કહેવાય બરોબર, તમારે અહીંયા બધા શું કહેતા ખબર નથી. ખાયરક નહીં પણ આને ખલેલા કહેવાય. કેવા આવે તમને બતાવું.
વાડી આવી ગયા છે હવે ખલેલા ખાવા. ખલેલા ખાવાનું મન થતું તમારે.
એકદમ ઓરિજિનલ ખાયરક જેવા આવે, ખલેલા કહેવામાં આવે ને. અમારે બેન ખાય. શું છે, શું જોતું તારે? હાલે હા મને ખાવા છોડી નાખ્યા બધા. બસ બસ પૂરું કરી દીધું. આમ જો મોટા પડી લીધા, ટોલ નાખ્યા. વીણ લે મનવા. આજે કાંટામાંથી વીણ્યા જો કેમ થાય વીણ્યા.
એટલે
ફોન પડી ગયો તો ખલેલા મીનતી. હાલે
લે ભાઈ,
એને કહેવાય ખલેલા. જાડું હોય. હજી કાચા છે, આમાં લાટ પાકલ છે પણ અંબાતા નથી. ને આ હજી નાના ઝાડવા છે, બાકી તમને બતાવું કેવડું ઝાડવું હોય. જો નાળિયેરી કરતાં આનું ઝાડવું ઊંચું હોય. અને આ છે જાંબુડા, કાચા જાંબુ, ઓલા કાળા જાંબુ હજી પાયકા નથી. એક ઝાડવું અહીંયા છે. આપણી ઘરની વાડી છે, આપણી વાડી છે. વાડીનો નજારો કંઈ ઘટે નહીં એવો છે. નાના નાના કટકા છે, મસ્ત છે. અમારે માતાજીનું સ્થાનક છે અહીંયા. બેન ફોટો પાડો કે હું તું કરશો, ફોટા પાડશો? તો અમારે આ બેન ખાવામાં બીજી છે, આ ફોટા પાડે છે.
મન ચાલે.
આ ફોટા પાડવાની વાટે ઊભી હતી. તો હવે તો ખલેલા બલેલા બધું વીણી લીધું છે અને નવરા થઈ ગયા છે. તો હવે જાવી
હવે કેમ આવતું નથી?
ઘરે. હું આવતો નથી એટલે આવતો. તો આ ઝૂંપડી હતી આપણી, પડી ગઈ છે વાડીએ. તો ને આગળ જેમ જેમ બધે ચડતા જાવ ને એમ નકશા જેવી આપણી વાડી લાગવા મળશે તમને, જાણે મેપમાંથી જોતા હોય ને એવું લાગશે. આ ટોળો છે, હજી ચડવાનો છે, ધીમે ચડે જાય છે.
આ રીતનો કેળો છે કાંક સડ્યા જવાનો. અને અમારી બેન પાસે જ પડશે એમાં. હા હા, સડ્યા જાય છે માર માર. ના બહુ કાંઈ આવે, કોઈને ખબર હોય તો કહેજો, કરજો કોમેન્ટ. એને કહેવાય એલોવેરા. શું કહેવાય? એલોવેરા. આપણી વાડીએ બહુ જ્યાદા છે. હા, એલોવેરા છે. જો આ બાજુ રહી, ઓલી બાજુ પછી દેખાય કેટકી છે. એટલે આને ઠકવી દીધો મને. હા, બેને ઠકવી દીધો મને તેડી તેડીને. ભગવાન ઢાળ સીડ્યો. હા, ઢાળ ચડીને આવ્યો તો લાગે ને મેપમાં જોતા હોય એવું. એને તમારે આપણું જંગલમાં સેલું ખેતર છે. જો અહીંથી પછી જંગલ જ છે. હું રૂપ મસ્ત નજારો છે. અને સિંહ બી તો ભાઈ અહીંયા દિવસે હોય હોય ઘણી વખત જોયા છે. કેમ છે, મજા આવી? તડકો બહુ હતો એટલે ગરમી ચડી ગઈ છે,
તોય મજા આવી.
તોય મજા આવી. હા,
આમ મમ્મી
હેલિકોપ્ટર ખાડામાં ઉતરી ગયું.
આવું પડશે ધક્કો મારવા.
તો હેલિકોપ્ટર ખાડામાંથી વ્યવસ્થિત રીતે બહાર નીકળી ગયું છે. એટલે શું કહેવાય, કાંઈક કહેવાય પણ મને એ ખબર નથી ભાઈ, એવું બધું આવડતું નથી. કાંઈક કહેવાય નિરાતે ઉડે ને ખબર નથી ભાઈ જે હોય, પણ નીકળી ગયું છે હેલિકોપ્ટર. અને હેલિકોપ્ટર ચાલુ તો હવે બે જવાનું થતા હતા. અને આ જો આ એલોવેરા કે લેતું જવું છે. મચ્છર તો પહેલા નંબરમાં એનાથી ઓછા આવે અને બીજા નંબરમાં એનાથી તમે મોઢું ધોવો ને તો બહુ જ ફાયદાકારક ગણાય, એ પણ કાંઈ ઘટે નહીં એવું.
માર ધોવું છે હો.
ઝાડું ઉપાડી લીધું છે. શું કરે આને
અને વાવું જ ઘરે
વાવવાનું છે
માથું ધોવાય.
એમ માથું હોય તો ધોવાય. સારું, હાલો નીકળવી હવે ધીમે ધીમે. આ રસ્તો છે, તો આ કેડી છે, આ કેડી આવી છે કેડ એટલે થોડીક સુધી છે અહીં સુધી. ત્યાંથી હવે હાલવાનું છે તો હાલે
લાય લાય એલોવેરા પેટ તાર એલોવેરા.
ચાલુ તો શૂટિંગ.
ન જાય.
મમ્મી, એલોવેરા માર માથું ધોવું.
એટલે એટલો જ રસ્તો છે, બાકી તો અહીંથી સીધો ડામર આવી જાય. અહીંથી આવી જાય સિંગલ પટ્ટી ડામર. તો મળીએ હવે પાછા ઘરે જઈને, બરોબર? હાલો, તો આવી ગયા ઘેરે અને હવે ભાઈ ગરમી સડી ગઈ બહુ. ટાઢું પાણી છે,
આ પીવું છે ટાઢું પાણી?
ફૂલ ઠંડુ પાણી છે, કઈ ઘટે નહીં. ટાઢું છે ફૂલ નથી પીવું, ગરમ હોય તો પીવું, ટાઢું નથી પીવું. તો ગરમ પાણી બનાવો થોડુંક, મતલબ કે સા વિના ભાઈ આપને સેન પડે નહીં, કારણ કે હીરામાં હતી 2 દિવસની રજા એટલે. અને ભાઈ હીરામાં ત્યાં જાય ત્યાં તો આપને સા 4 વાર મળે, પણ ઘેરે 2 જ વાર મળે.
ત્રણ વાર પીવે. પછી બોલો.
તો મળીએ પાછા. તો અમારે ટીકુબેન. ભાઈ શું છે? હે
મમ્મી કે
મમ. હા,
જા બાટલી પડી લઈ જા.
તો વાગી ગયા છે 7 અને ઢોકળા બનાવવાનું કામ ચાલુ કર્યું છે. જોવો તમે,
આગી જા.
બનાવી નાખ્યા છે ઢોકળા,
અરે એન્જલ. મમ ખાવું છે? મોળું મોળું મમ.
મસ્ત ઢોકળા બનાવ્યા છે.
મમ્મી.
અને એ લસણ વાળી ચટણી આમ જોવો તમે, કાંઈ ઘટે નહીં, હજી વઘારવાના બાકી છે.
વઘારવા છે હો હજી.
મસ્ત મજાના ઢોકળા છે, કાંઈ ઘટે નહીં એવા ફૂલાણા છે જો. અરે પણ વાહ ભાઈ વાહ, બહુ સરસ ઢોકળા બનાવ્યા છે. તો કોઈ પણ ઢોકળા બનાવવા હોય તો ઓર્ડર લેતા નથી, બરોબર ને? ઢોકળાની સામગ્રી બધી પડી છે. તો આ ઢોકળા બનાવવામાં તમે કી કી સામગ્રીનો ઉપયોગ કર્યો છે?
કાંઈ નહીં, ગરમી થાય બહુ.
સને બાકી ખમણ જેવા.
બફાઈ ગયા.
વાહ વાહ, 2 નંબર હો પણ છે ને. એમાં થોડા ગાભા લેવા પડે, અહીંથી લઈ લેવાય. ને પરસેવો તો પડ્યો, જઈ લે આમ આમ તો આમ લઈ લે.
તમે લઈ લો ને.
રડો તો આપણે જો ટીવી મળવી જોવા પાછા.